અંકલેશ્વરમાં 2 દિવસ પૂર્વે ગોલ્ડન બ્રિજ પાસે નર્મદા નદીમાં ભાઈની નજર સામે તણાઈ ગયેલા બહેનનો આખરે મૃતદેહ મળી આવ્યો છે. બે દિવસ જ્યાં 22 વર્ષીય પરિણીતા ડૂબી જતા ત્યાંથી જ મૃતદેહ મળી આવ્યો હતો. સતત 2 દિવસની ફાયર અને નાવિકની ટીમે મહેનતે મૃતદેહ મળી આવ્યો છે. અંકલેશ્વરમાં એક દુઃખદ ઘટના સામે આવી છે. કોવિડ સ્મશાન નજીક નર્મદા નદીમાં નાહવા ગયેલી યુવતી પાણીમાં તણાઈ જતા મોત નીપજ્યું છે. યુવતીનો મૃતદેહ બીજા દિવસે નદીમાંથી મળી આવ્યો હતો. જલારામ સોસાયટીના રહેવાસી 22 વર્ષીય મધુદીપસિંહ તેના ભાઈ સાથે ગોલ્ડન બ્રિજ નજીક નર્મદા નદીમાં નાહવા ગઈ હતી. નહાતી વખતે અચાનક મધુ પાણીમાં તણાઈ ગઈ હતી. તેના ભાઈની નજર સામે જ આ ઘટના બની હતી. ઘટનાની જાણ થતાં સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકી અને તેમની ટીમ તથા ફાયર વિભાગે તાત્કાલિક શોધખોળ શરૂ કરી હતી. બીજા દિવસે નદીમાંથી મધુનો મૃતદેહ મળી આવ્યો હતો. બી ડિવિઝન પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો હતો અને વધુ તપાસ હાથ ધરી હતી. માત્ર 2 વર્ષ પહેલાં જ મધુના લગ્ન થયા હતા. નર્મદા નદીમાં નાહવા જવું તેને ભારે પડ્યું અને તેનું અકાળે અવસાન થયું છે.